નમસ્કાર, ktv વિશેષ સાથે હું છું સુનિલ. હવે જોઈએ વિગતવાર સમાચાર. તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીની ગરિમામય ઉપસ્થિતિમાં અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ખાતે ગુજરાત કોઓપરેટિવ મિલ્ક માર્કેટિંગ ફેડરેશનની સુવર્ણ જયંતિની ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રત, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ, કેન્દ્ર રાજ્યના મંત્રીઓ, સહકાર ક્ષેત્રના આગેવાનો તેમજ વિશાળ સંખ્યામાં હાજર રહેલ ખેડૂતો, પશુપાલકોની ઉપસ્થિતિમાં સહકારથી સમૃદ્ધિનો ધ્યેય ચરિતાર્થ કરતા આ કાર્યક્રમમાં વડાપ્રધાનના વરદ હસ્તે જીએમએફનું વિવિધ પ્રકલ્પોનો શુભારંભ કરવામાં આવ્યો છે. અને વડાપ્રધાને આ પ્રસંગે અમૂલ ડેરી, સાબર ડેરી, સરહદ ડેરી, દૂધસાગર ડેરી અને ગોપાલ ડેરી વિવિધ પ્લાન્ટનું ઉદ્ઘાટન પણ કર્યું. આ પ્રસંગે સંબોધતા મુખ્યમંત્રીએ જણાવ્યું હતું કે વડાપ્રધાનના માર્ગદર્શનના સહકારથી સમૃદ્ધિના મંત્ર સાથે ગુજરાતનું સહકારી દૂધ ઉત્પાદન ક્ષેત્રે દેશભરમાં અગ્રેસર છે. રાજ્યમાં 36 લાખ લોકો દૂધ ઉત્પાદનમાં કામ સાથે જોડાયા છે, તેમાં 11 લાખ તો નારી શક્તિ છે. તેમણે કહ્યું કે સહકારી ઢબે દૂધ ઉત્પાદનના આ કાર્યક્રમમાં જોડાઈને બહેનો તેમના પરિવારને આર્થિક ઉત્કર્ષનો આધાર બનાવી રહી છે.